નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 25 માર્ચ 2024, વાર સોમવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. અમરેલી માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડી 20 કિલો મણના નીચા ભાવ 1053થી ઊંચા ભાવ 1270 રૂપિયા. સાવરકુંડલા 977થી 1204 રૂપિયા. જેતપુર 971થી 1270 રૂપિયા. પોરબંદર 1000થી 1280 રૂપિયા. મહુવા 1324થી 1327 રૂપિયા. ગોંડલ 711થી 1316 રૂપિયા. જુનાગઢ 1000થી 1260 રૂપિયા. જામજોધપુર 950થી 1236 રૂપિયા. માણાવદર 1370થી 1371 રૂપિયા. તળાજા 1135થી 1274 રૂપિયા. હળવદ 950થી 1080 રૂપિયા. દાહોદ 1200થી 1400 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણી 20 કિલો મણના નીચા ભાવ 1000થી ઊંચા ભાવ 1245 રૂપિયા. કોડીનાર 1225થી 1322 રૂપિયા. સાવરકુંડલા 781થી 1201 રૂપિયો. જસદણ 1050થી 1250 રૂપિયા. મહુવા 1135થી 1240 રૂપિયા. ગોંડલ 801થી 1251 રૂપિયા. જામજોધપુર 900થી 1171 રૂપિયા. ઉપલેટા 900થી 1230 રૂપિયા. જેતપુર 821થી 1281 રૂપિયા. રાજુલા 1100થી 1220 રૂપિયા. મોરબી 700થી 1102 રૂપિયા. બાબરા 1172થી 1198 રૂપિયા. પાલીતાણા 1045થી 1190 રૂપિયા. લાલપુર 855થી 1035 રૂપિયા. ધ્રોલ 940થી 1181 રૂપિયા. હિંમતનગર 1100થી 1300 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.